કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે, તો રાહુલ ગાંધીના પ્રવાસ પર રાજકારણ ગરમાયું છે. અમદાવાદમાં જય શ્રી રામના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો દ્વારા. આપને જણાવી દઈએ કે આજે છ જુલાઈએ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ગુજરાતની મુલાકાત દરમિયાન તેઓ સૌ પ્રથમ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય એટલે કે રાજીવ ગાંધી ભવન ખાતે આવ્યા છે. અહીં તેઓ રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ અને મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારો સાથે વાતચીત કરશે, તેમજ અહીં કાર્યકરોને સંબોધશે, જેને લઈને કોંગ્રેસના કાર્યાલય પર કાર્યકરો ઉમટ્યા છે. સુરક્ષાને લઈને કોંગ્રેસ કાર્યાલય ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ વચ્ચે અહીં વિરોધના સૂર ઉઠ્યા છે. અમદાવાદમાં જય શ્રી રામના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પોલીસે વીએચપી કાર્યકરોની અટકાયત કરી છે. અહીંયા કોંગ્રેસ કાર્યાલયની બહાર લોખંડી પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. સંખ્યાબંધ પોલીસ જવાનો સાથે પેરામિલિટરી ફોર્સ પણ અહીં તૈનાત છે. કોંગ્રેસ કાર્યાલયની બહારના દ્રશ્યો આપ જોઈ શકો છો સીધા અમારા ટીવી સ્ક્રીન પર. રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારોને મળશે રાહુલ ગાંધી. રાજીવ ગાંધી ભવન ખાતે કાર્યકરોને સંબોધન કરવાના છે, જેના સીધા દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. મિહિરજી, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે, રાજકારણ ગરમાયું છે, કેવા પ્રકારની સ્થિતિ છે હાલ ત્યાં?
ચોક્કસથી બહાર વાત કરીએ તો તમે જોઈ શકો તો હાલમાં રાહુલ ગાંધી એવું કહેવામાં આવ્યું કે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો, વિરોધ કરવામાં આવ્યો હતો. તેના લીધે જે પથ્થરમારો થયો હતો, પથ્થરમારાના લીધે કોંગ્રેસ કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશનમાં બંધ કરવામાં આવ્યા. તેના માટે આજે રાહુલ ગાંધી પરિવાર છે અને સાથે સાથે વાત કરીએ કાર્યકર્તાઓ આવીને રાજભવન ખાતે આવીને હરિયાણા કાર્યકર્તાઓને મળશે. સાથે સાથે વાત કરીએ કે જે પથ્થરમારો છે તે વડોદરામાં રાજકોટ દુર્ઘટના થઈ હતી, સુરત જે પરિવારો છે તેમને મળશે, તેમને સાંત્વના. જેવું કોઈ કાર્ય ના થાય જેના કારણે લોકોને કે કાર્યકર્તાઓને તકલીફ પડે.
જોવા મળે છે. અને કાર્યકર્તાઓ પહેલા
જી મિહિર, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા છે આજે અને રાજીવ ગાંધી ભવન આવી પહોંચ્યા છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. અહીં મેળાવડો જામ્યો છે કાર્યકરોનો, સાથે અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગેટ પાસેના દ્રશ્યો છે રાજીવ ગાંધી ભવનના, જે જે આપ જોઈ શકો છો કે કઈ રીતે અહીંયા લોખંડી બંદોબસ્ત જે છે, પેરામિલિટરી સ્ટાફની જે ટીમ છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. લોખંડી બંદોબસ્ત કહી શકાય, પોલીસ ટીમ તૈનાત છે. અહીં ઢોલ નગારાનો નાદ ગુંજી રહ્યો છે. અહીંયા કાર્યકરોમાં પણ ખૂબ જ જબરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધી આજે રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ અને મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારો સાથે પણ મુલાકાત કરવાના છે. તેમજ અહીં જે કાર્યકરો જે છે તેમને સંબોધશે, જેને લઈને કોંગ્રેસના કાર્યાલય પર કાર્યકરો ઉમટી પડ્યા છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. ગેટની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત છે. આ સાથે વધુ માહિતી આપવા માટે આપણી સાથે મિહિર સોલંકી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈનથી. મિહિરજી, રાહુલ ગાંધી નું આગમન થઈ ગયું છે, હવે ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે હાલ?
એ ચોક્કસથી બહાર વાત કરવામાં આવે, સવારથી જ અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળતો હતો. કાર્યકર્તાઓની ભીડ એટલી હતી કે તડાફડી થતી હતી. ત્યારે વાત કરીએ અત્યારે અત્યારે અહીંયા ઢોલ નગારા વાગી રહ્યું છે કે કાર્યકર્તાઓ છે તે ઝૂમી રહ્યા છે. રાહુલ ગાંધી ચૂંટણી પછી અત્યારે પહેલી વાર તો ગુજરાતમાં આવી રહ્યા છે રાજીવ ગાંધી ભવન ખાતે, ત્યારે એક અલગ જ માહોલ દેખાઈ રહ્યો છે.
જી મિહિર, હું આપને પૂછવા માંગીશ કે રાહુલ ગાંધીનું આગમન થાય એ પહેલા અહીં વીએચપીના કાર્યકરો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું હતું, વિરોધ કરવામાં આવ્યો હતો અને પછી પોલીસ દ્વારા તે કાર્યકરોની અટકાયત કરી લેવામાં આવી છે, તેને લઈને વિગતો.
કાર્યકર્તાઓમાં હર્ષ ઉલ્લાસ દેખાઈ રહ્યો છે. ચોક્કસથી વાત કરવામાં આવે, અહીંયા જે રાજીવ ગાંધી ભવન છે એનાથી રસ્તા પર ચાર રસ્તા, મહાલક્ષ્મી જે ચાર રસ્તા છે ત્યાં વીએચપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીના જે પૂતળા છે તેને જરા સળગાવવામાં આવ્યો હતો અને સાથે સાથે તેમના જે પોસ્ટર હતા તે બનાવીને તેને ત્રિશુલ દ્વારા ફાડવામાં આવ્યા હતા. એટલે વાત કરીએ કે જે આજે જે બીક હતી કે જે વીએચપી ના જે મેસેજ પડતા હતા વોટ્સએપમાં કે વીએચપી દ્વારા વિરોધ કરવામાં આવશે, વીએચપી દ્વારા જે ગઈ વખતે પથ્થરમારો થયો હતો તેવો કોઈ આજે પણ કાંડ થઈ શકે છે, કારણ કે સવારના જે મેસેજ પડતા હતા કે વિરોધ કરવામાં આવશે, વિરોધ પ્રદર્શન થશે અને સાથે અત્યારે જોવા મળે છે વિરોધ પ્રદર્શન થયું હતું, પરંતુ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. અને તેની સાથે સાથે વાત કરીએ વીએચપી અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમને બી અટકાયત કરવામાં આવી છે. ત્યારે પોલીસના પોલીસની વાનમાં ભરીને તેમને લઈ જવામાં આવ્યા છે. જે અડધું બળેલું પૂતળું હતું તેને પોલીસ દ્વારા ખોલવામાં આવીને આ લોકોને લઈ જવામાં આવ્યા છે. પૂતળા દાન કરતા હતા, પોસ્ટર ફાડતા હતા. ત્યારે વાત કરીએ કે અત્યારે જે સમગ્ર આ જે બાબત છે રાહુલ ગાંધી આજે અહીંયા આવવાના હતા તેના કારણે આ સમગ્ર વિરોધ પ્રદર્શન ઉભો થયો છે, કારણ કે અત્યારે હાલમાં અહીંયા પણ લોકો દૂર દૂરથી ગામડાઓથી લોકો અહીંયા આવ્યા છે રાહુલ ગાંધીને મળવા, રાહુલ ગાંધીને જોવા માટે. ત્યારે આ એક સંદેશો હતો જ કે આવી રીતનું વિરોધ પ્રદર્શન થશે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, પરંતુ પોલીસ દ્વારા અત્યારે અહીંયા એટલો ચુસ્ત બંદોબસ્ત છે કે અહીંયા હાલમાં મિલિટરી અને પોલીસ બંને મળીને પોતાનું કામ કરી રહી છે ચુસ્તપણે, કોઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે, લોકોને કોઈ તકલીફ ના પડે તેની માટે અત્યારે ચુસ્તપણે અહીંયા કામ થઈ રહ્યું છે. જે હિન્દુ સમાજના કાર્યકર્તાઓ હતા તે એકત્રિત થયા હતા, પરંતુ કોઈ પણ જાતનું અત્યાર સુધી હાલમાં કોઈ પણ જાતની એવી ઘટના બની નથી, કોઈ ઘટના ઊભી થઈ નથી, પરંતુ વિરોધ પ્રદર્શન થયો હતો. વિરોધ પ્રદર્શનના કારણે પોલીસ તેમને પોલીસ વાનમાં બેસાડીને અત્યારે લઈ જવામાં આવ્યા છે. હનુમાન ચાલીસા તેમના દ્વારા બોલવામાં આવી હતી, પડાપડી થઈ રહી હતી, પરંતુ અત્યારે હાલમાં રાહુલ ગાંધી રાજીવ ગાંધી ભવનની બહાર સમગ્ર મામલો છે તે શાંત જોવા મળી રહ્યો છે. લોકોમાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે, લોકો અત્યારે ખુશ છે, નાચે છે, ગાય છે, કારણ કે રાહુલ ગાંધી આજે પધારવાના છે તેના કારણે. જી
જી મિહિરજી, આ જે દ્રશ્યોમાં તો એવું લાગી રહ્યું છે ગેટની અંદર પ્રવેશવા માટે લોકોની પડાપડી જોવા મળી રહી છે, પરંતુ જેના લિસ્ટમાં નામ છે તે લોકોને જ ગેટમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. તો આ વચ્ચે રાહુલ ગાંધી જે છે તે રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારોને પણ મળવાના છે અને ત્યારબાદ કાર્યકરોને સંબોધન પણ કરવાના છે, તેને લઈને શું કહેશો?
ચોક્કસથી બહાર જે પ્રમાણે મેં વાત કરી કે પોલીસની એસઆરપીની જે ટુકડીઓ છે તે ગોઠવી દીધી હતી અહીંયા, અને વાત કરી જે પ્રમાણે કે અંદર જવા માટે જે દૂર દૂરથી લોકો આવ્યા હતા તેમના લિસ્ટમાં નામ હતા તેમને અંદર પ્રવેશ આપવામાં આવે છે, પરંતુ જયારે સવારની વાત કરીએ, સવારે આપણે સાડા અગિયારથી બારના સમયગાળાની વાત કરીએ ત્યારે અંદર માત્ર ને માત્ર પત્રકારોને જવા દેતા હતા. ત્યારબાદ ધીરે ધીરે એક બાદ એક લિસ્ટ પ્રમાણે જે નામ હતા તેમને અંદર જવા દેવામાં આવ્યા, કારણ કે જે લિસ્ટમાં જેમનું નામ હતું તેમની સાથે સાથે બહારની બીજી પણ જે પબ્લિક હતી કે જે લોકો રાહુલ ગાંધીને જોવા માંગે છે, તેમને મળવા માંગે છે, તે પણ અંદર પડાપડી કરતા હતા, ધક્કામુક્કી કરતા હતા અને તેના કારણે પોલીસને વાત કરીએ કે મુખ્ય ગેટ હતો, મુખ્ય દ્વાર હતો, તે બંધ કરવો પડ્યો અને ત્યારબાદ ધીરે ધીરે જે પણ લિસ્ટમાં જેમનું નામ હતું તે આજે અહીંયા આવવાના હતા રાજીવ ભવન ખાતે, તેમને એક બાદ એક એ રીતે અંદર તેમને મુખ્ય દ્વારથી અંદર લેવામાં આવ્યા. અને વાત કરીએ અત્યારે હાલમાં સમગ્ર મામલો શાંત છે, કોઈ પણ જાતની અત્યારે પડાપડી જોવા નથી મળી રહી, કારણ કે જે મુખ્ય ગેટ છે તેને ખોલી દેવામાં આવ્યો છે. અને સાથે સાથે વાત કરીએ તો કોઈ પણ જાતનો અહીંયા જે સમગ્ર અત્યારે હાલમાં જે મામલો છે સમગ્રપણે શાંત મામલો પડી રહ્યો છે અને લોકો દ્વારા જે પડાપડી સવારે ચાલતી હતી તે અત્યારે કોઈ પણ જાતની પડાપડી જોવા નથી મળી રહી. જી
જી, તો હાલ તો ત્યાં પરિસ્થિતિ શાંત છે. હવે હું આપને પૂછવા માંગીશ કે જે રીતે થોડા દિવસ પહેલા બનાવ બન્યો હતો, રાજીવ ગાંધી ભવનની બહાર જે પથ્થરમારાની ઘટના ઘટી હતી, તે મામલે કોંગ્રેસના પાંચ કાર્યકરો પોલીસ કસ્ટડીમાં હાલ છે, તો તેમને પણ મળવા જવાના છે રાહુલ ગાંધી.
ચોક્કસથી બહાર જે વાસના પોલીસ સ્ટેશન છે ત્યાં જ્યાં પાંચ કાર્યકર્તાઓ છે તેને રાહુલ ગાંધી મળવા જવાના છે. અને વાત કરીએ ત્યાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળે છે. વાત કરીએ જ્યારે આવતીકાલે રથયાત્રા છે ત્યારે તેના જે રૂટ છે ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળતો હતો, પરંતુ આજે જે આજ સવારના જે મેસેજ આવતા હતા વીએચપી અને સાથે સાથે જે હિન્દુ સમાજનો જે મેસેજ બહાર આવતા હતા કે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, આજે રાજીવ ગાંધી ભવન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, તેના કારણે ચુસ્ત બંદોબસ્ત જોવા મળતો હતો. અને વાસણા આપણે વાત કરીએ તો જે પીડિત પરિવારો છે, જે આપણે પથ્થરમારીમાં જે કાર્યકર્તાઓ પાંચ કાર્યકર્તાઓને જેને લઈ જવામાં આવ્યા હતા તેમને પણ મળવા જશે અને ત્યારબાદ રાજીવ ગાંધી ભવન આવીને અહીંયા જે પીડિત પરિવારો છે, જે સુરત, રાજકોટ, વડોદરા, મોરબી જે કાંડ થયા છે તેના પીડિત પરિવારો છે તેમને મળવા આવશે રાહુલ ગાંધીજી.
જી મિહિર, તો રાહુલ ગાંધી કેટલી વારમાં ત્યાં કાર્યાલય પર પહોંચી જવાના છે?
જે વાત કરીએ બહાર, પ્રથમ એવી રીતની વાત થઈ રહી હતી કે રાહુલ ગાંધી છે તે સાડા બાર અહીંયા આવી જવાના છે, પરંતુ હજી સુધી તે પહોંચ્યા નથી. એવું આપણે કહી શકીએ અત્યારે હાલમાં કે જે વાસના જે પોલીસ સ્ટેશન છે, જે વાસના પોલીસ સ્ટેશન પર કાર્યકર્તાઓ છે તેમને મળવા તે ગયા હતા અને તેના કારણે કદાચ થોડું ઘણું મોડું થઈ શકે એવું બની શકે. હાલમાં અહીંયા તેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા જોઈ રહી છે અને એવું લાગી રહ્યું છે, એવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે પંદરેક મિનિટમાં રાહુલ ગાંધી અહીંયા પહોંચી રહ્યા છે. અત્યારે હાલમાં સમગ્રપણે જે એસઆરપીની ટીમ છે, સાથે સાથે પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે હાલમાં જોવા મળી રહ્યો છે. જી
જી મિહિર, જબરો ઉત્સાહ જ કાર્યક્રમમાં જોવા મળી રહ્યો છે. ઢોલ નગારા સાથે તેઓનું સ્વાગત કરાશે. ખૂબ જ જબરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કોંગ્રેસના કાર્યાલયમાં, એટલે કે કોંગ્રેસ કાર્યાલય ધમધમતું જોવા મળી રહ્યું છે આજે જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો આજનો જે કાર્યક્રમ છે, રાહુલ ગાંધી કેટલા દિવસ ગુજરાતના પ્રવાસે છે અને તેમના વિગતવાર જે કાર્યક્રમો છે એને લઈને વિગતો?
જે અત્યારે વાત કરીએ તો આજનો દિવસનો જે કાર્યક્રમ છે તે જ સામે આવ્યો છે. અત્યારે હાલમાં આગળ કઈ રીતે તેમને કઈ જગ્યાએ તે જવાના છે, કોને મળવાના છે તેની કોઈ માહિતી અત્યાર સુધી આવી નથી, પરંતુ આજનો જે સમગ્ર એમનો કાર્યક્રમ છે તેની માહિતી આવી ચૂકી છે. અત્યારે એક વાગે જે પ્રમાણે મેં તમને જણાવ્યું પહેલા પણ કે જે પોલીસ સ્ટેશનમાં જે છે જેમને હિરાસતમાં લેવામાં આવે છે કાર્યકર્તાઓને, તેમને નેતાઓને મળવા જવાના હતા. ત્યારબાદ દોઢ વાગ્યા છે તો કોંગ્રેસ ભવન આવવાના છે. અત્યારે હાલમાં પહેલા એવી વાત હતી કે સાડા બારે કોંગ્રેસ ભવન આવી જવાના છે, પરંતુ હાલમાં દોઢ વાગે તે કોંગ્રેસ ભવન આવવાના છે. સાથે સાથે વાત કરીએ ત્યારબાદ બે વાગ્યાનો જે કાર્યક્રમ છે તે પોલીસ હિરાસતમાં જે છે કોંગ્રેસના નેતાઓ, તેમના જે પરિવાર છે, પરિવારજન છે તેમને મળવાના છે. એ મુલાકાત બાદ અઢી વાગ્યાના સમયે જે રાજકોટ ગેમિંગ ઝોનમાં જે કાંડ થયો હતો મોરબી બ્રિજમાં, પછી ત્યારબાદ વાત કરીએ કે હરણી બોટ કાંડ થયો હતો અને તક્ષશિલાનો જે કાંડ થયો હતો તેમના જે પીડિતો છે તેમના પરિવારને મુલાકાત કરવાના છે. એટલે સમગ્ર આજના દિવસનું જે આ આયોજન છે, આજના દિવસ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. વાત કરીએ હવે આગળ કેટલા દિવસ રહેવાના છે, શું છે તેવું કોઈ પણ અત્યારે હાલમાં તેનો કોઈ કાર્યક્રમ બહાર પડ્યો નથી. જી.
જી મીરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલયના બહારના, રાજીવ ગાંધી બહારના દ્રશ્યો છે, જ્યાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ કાર્યક્રમમાં જોવા મળી રહ્યો છે. કાર્યક્રમમાં જબરો ઉત્સાહ, જ એક અલગ જ ઉત્સાહ જે છે. ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવશે રાહુલ ગાંધીનું. થોડી જ વારમાં રાહુલ ગાંધી અહીં આવી પહોંચશે. છ જુલાઈએ રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે આવવાના છે. આપને જણાવી દઈએ કે સૌ પ્રથમ તો તેઓ અહીં રાજીવ ગાંધી ભવને આવશે, ત્યારબાદ રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ અને મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારો સાથે વાતચીત કરવાના છે. સાથે તેમજ અહીં તેઓ કાર્યકરોને સંબોધશે પણ.